જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ નેતાઓના વિવાદિત નિવેદનો સામે આવ્યા છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે દિયોદર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બળવંતજી ઠાકોરનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. બળવંતજી ઠાકોરે આક્ષેપ કર્યો છે કે અલ્પેશ ઠાકોરે ભાજપ પાસેથી 90 કરોડ રૂપિયા લઈને કોંગ્રેસની સોપારી લીધી છે. બળવંતજી ઠાકોરે વધુમાં આક્ષેપમાં કહ્યું છે કે કોંગ્રેસની લોકસભાની 5 સીટો હરાવવા માટે અલ્પેશ ઠાકોરે ઠેકો લીધો છે. ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં કોંગ્રેસ ના જીતે તે માટે અલ્પેશ ઠાકોરે ભાજપ પાસેથી 90 કરોડ રૂપિયા લઈને સોપારી લીધી છે. આ વિવાદિત નિવેદનના પગલે અત્યારે તો ભારેલ અગ્નિ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
તો વોટ એમાં ખોટા બગાડો છો. દોસ્તો, 90 કરોડની અલ્પેશ ઠાકોરે હોપારી લીધી. બનાસકાંઠામાં કોંગ્રેસ ન જીતે, પાટણમાં જગદીશ ઠાકોર ન જીતે, મહેસાણામાં સીજે પટેલ ન જીતે, સાબરકાંઠામાં કનુ ઠાકોર ન જીતે અને ગાંધીનગરમાં સીજે ચાવડા ના જીતે એવી 5 સીટોની જવાબદારી લીધી કે એકે સીટ ભાજપવાળાના અમિત શાહને કે નહીં જીતવા દ્યું. આ શંકરને રંગો બિલો બધા હરખા.